બધા આવી ગયા.
કે આજે ગીરમાં બેઠા છે ને વાડીમાં, ઈ વાડી પૂરેપૂરી યુટ્યુબના પૈસાની છે.
તું કેમ નહીં થાય બરાબર? ગાડી રોકી દે, તને કીધું ને ગાડી રોકી દે, બાકી મજા ના આવે. તું હેઠો ઉતર.
ધમાલ તો કરો માં, આવી ધમાલ હું કરા કરો?
એ હેલો, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો અત્યારે તમે ફાર્મ હાઉસ વીએ પરેશભાઈના ઘેરે, અને અત્યારે છે ને અમારે જવાનું છે નિશાળે, કેમ કે ઓલી બે બેનું છે તેને નિશાળે લેવા જવાની, અને પછી અમારે જવાનું છે અમારા એક મિત્રના ઘરે. ને અહીં જો
કપડા લઈને આવીએ.
કેટલા બધા કપડા હે ભાઈ.
તો શું કરવું યાર, આપણે બધી ફરવા જાય ને ધોઈ તો ધોઈ દી સારું કે બાકી ધોવા પડે આમાં. હાલો તો હવે આપણે છે ને છોકરીને તેડતા આવીએ બરાબર, કે મોડું થઈ જાય કારણ કે અલાર્મ વાગી ગયું, મેં સેટ કરેલું છે ને.
સાચી વાત છે. તો અત્યારે જાય છે અમે પેલા નિશાળે. ગાડી તો આ ભાઈ કાઢે, પણ છે ને દરવાજો તો મારે જ ખોલવો પડે. દરવાજો
કે મારે આવવું
આવું હે.
અન્ના જેક્સભાઈ ના ફોરમમાં આવી ને તો કઈ બોલતી નથી, જો નિમાણી થઈ ગઈ. કા એકવાર કહી દે ભાઈ ભાઈ, કહી દે તો એકવાર.
બાય બાય. તો વાહ વાહ, બાય બાય.
ઓ બાબા, ક્યાં જાવ? દીદીને તેડવા જાવ બેન?
હે વાહ, અરે તૈયાર થઈ ગઈ કે મારે આવવું છે.
હા, દીદીને તેડવા જાવ. પહેલી વાર તારા ભેગી આવી ભાઈ, કોઈના ભેગી અજાણા વ્યક્તિ ભેગી આવે નહીં હો.
શું વાત છે
હા, એ રામભાઈ ભેગી ને મારા ભેગી જ આવે છે, બાકી આવે નહીં. કાનનું
હે. નિશાળે પૂકી ગયા ને ફીટ 5 વાગી ગયા ને જો હજી નિશાળે નીકળે ને અહીં બધા આવેલા ભાઈ લેવા. હવે મારે બેનું કીવા આવે કોને ખબર, બે સી વાટે ઘડીક.
એમે તો બોલાવી તો આવ્યા જ ને.
હે
હા,
હવે ભાગો ઘેરે હજી એક બેન કેમ આવ્યા નહીં?
આવશે આકડી.
આગળ આવશે. પરેશભાઈ જો વાટે ઉભા. બધા આવી ગયા, હવે કોણ બાકી છે?
એક ભાઈ બાકી.
એક ભાઈ બાકી છે.
હા.
હા ભાઈ બાકી હતા. હા ભાઈ આવી ગયા તમે?
હાલ બે બે બંધ કરો, બંધ કરો, હાલો.
બધી પાર્ટી આવી ગઈ છે ને હવે પાછા નીકળી જશે ઘરે જવા માટે.
હાલો હાલો, નાના નાના ટબરી આવી જા, 10 રૂપિયાના, 20 રૂપિયાના. હાલો હાલો હાલો.
વાહ ભાઈ, મારા રામભાઈ આવી ગયા છે.
હા, એક નંબર આવી ગયા છે હો ભાઈ.
હવે પાછું નીકળવું છું ને આપણે.
આપણે પાછા આપણે અટણ મિશન ઉપર છે, ઘોડા ધોડાવી લેવાના છે, ફાડી નાખે એવા.
આનો છે ને પગાર કાપી નાખજો, કારણ કે ટાઈમ ટુ ટાઈમ આવતો નથી.
હા ભાઈ, ટાઈમ ટુ ટાઈમ આવતા નથી તમે, થોડુંક લેટ થઈ ગયું છે.
હા, વાંધો નહીં છે ને, તો થોડુંક બોનસ આપી દીજો દિવાળી.
હા દિવાળી બોનસ દેવું. બાકી તો બધા થઈ ગયા છે તૈયાર. પાડો. વાહ, કેમ કે અમારે છે ને જવાનું છે રમેશભાઈના ઘરે અત્યારે.
Family રમેશભાઈને ત્યાં પૂગ્યા ને તો આમ થઈ ગયું છે મોડું ને ભાઈ જો બહુ મોટા ક્રિએટર છે.
ભાઈ મોટા એટલું મોટા તો ન કહેવાય હગીએ, કારણ કે ગુજરાતના સૌરવ જોશી ભાઈને હું માનું છું એમ. એટલે જેકભાઈને એમ.
જેકભાઈ ને
વાહ વાહ,
એટલે આપણા Gujarati સૌરવ જોશી જ છે, એટલે બ્લોગિંગ લાઈનમાં તો ભાઈ જ મોટા છે. એમાં તો
એવું છે. રમેશભાઈનું નામ બહુ ઓછું છે, કેમ કે છે ને ભાઈ Gujarati કન્ટેન્ટ નથી બનાવતા, એ બહુ અલગ જ કન્ટેન્ટ બનાવે અને બહુ આપણે શું કહેવાય બહુ ઓછું એમ સમજાય ન, આપણે કઈ ન શકીએ, સમજાયનું ને, કઈ ન શકીએ એવું કામ કરેલું છે ભાઈ.
ના ના 100% યાર. આપણે
અમારું કન્ટેન્ટ આખું અલગ જ છે, ટૂંકમાં ટેક કન્ટેન્ટ છે, અને ટેક કન્ટેન્ટમાં પણ આખા ઇન્ડિયામાં જે ટેક કરે છે એનાથી ને અલગ કન્ટેન્ટ છે.
ટેક, હા એ વાત બરોબર છે, બહુ યુનિક યુનિક કન્ટેન્ટ છે અને ટેકમાં જ વધારે અર્નિંગ છે.
એટલે હમણાં અમે વાત કરી બધી બતાવતા હતા. એટલે
આગળ જોયું અમે ભાઈ અર્નિંગ એ બધું
અમને કોઈને તો શું કે યુટ્યુબ નો વાય નહોતી ખબર ને એ સમયથી રમેશભાઈ છે ને યુટ્યુબ કરે છે, અમને કોઈને ખ્યાલ પણ નહોતું ભાઈ.
બહુ. હા યાર
આજે વાડીમાં બેઠા ને બધા યુટ્યુબ ના પૈસાથી જ વાડી છે આખી.
શું વાત છે,
હા, Family બધા હમણાં વાત થઈ અમારે કે આજે ગીરમાં બેઠા છે ને વાડીમાં, એ વાડી પૂરેપૂરી યુટ્યુબના પૈસાની છે.
વિચાર કરો એવી અર્નિંગ છે યુટ્યુબમાં. એટલે ગુજરાતીમાં હાવ ઓછી છે, હું તમને ખાસ કીધું, નકર તમે પાછા કહેવા કે હમણાં મારી ઉપર ઓલું થઈ જાય, એટલે પહેલાં કહી દઉં કે Gujarati લાઈનમાં હાવ ઓછું છે, હાવ ઓછું આવે ને અર્નિંગ
હમણાં જોયું, આ Gujarati લાઈનમાં હાવ ઓછી છે અર્નિંગ, એટલી બધી નથી, પણ ટેક લાઈનમાં ચેક કર્યું એ પ્રમાણે.
બહુ વધારે છે.
પણ એક બીજું કહી દઉં ભાઈ, ઘણા બધા જેને યુટ્યુબ સ્ટાર્ટ કરવું હોય તો હાલો આપણે અર્નિંગ વધારે છે ને ટેક સ્ટાર્ટ કરી દઈએ, તો એ વસ્તુ પણ પોસિબલ નથી.
એ એની માટે તમારે મહેનત ને પહેલાં તો હંધાય છે ને ઓલું કહેતા હોય ને કે યુટ્યુબમાં ચેનલ બનાવીને અમારું પ્રમોશન કરી દો, એવું બહુ વધારે થાય છે. તો પહેલાં તો છે ને પ્રમોશનની વાત નહીં, પહેલાં તમારે એ શીખવાનું કે યુટ્યુબમાં વીડિયો કેવી રીતે બનાવવા, અપલોડ કેવી રીતે કરવા, યુટ્યુબ શું છે એ બધું જાણો ને ત્યારે થાય. અને એ વસ્તુ અમે બધા છે ને આમ કહો તો અડધું અડધું વરસ શીખ્યા ત્યારે બધું થાય. સાચી વાત છે કે?
ના ના, હાવ હાસી વાત છે જેકભાઈ. મારી પાસે ગમે એ આવે ને કે મારે યુટ્યુબ કરવું છે, પેલા યુટ્યુબ સ્ટાર્ટ પછી કરો તમે પહેલા. અને સૌથી પહેલા તો તમે એની પોલિસી સમજો, યુટ્યુબની પોલિસી શું છે એ સમજો, અને પછી તમે યુટ્યુબ સ્ટાર્ટ કરો.
હમ હમ
અને પછી તમારી પાસે જો ડિગ્રી બિગ્રીનું તમને વેમ હોય કે મારી પાસે એટલી ડિગ્રી છે ને હું સ્ટાર્ટ કરી દઉં, તો એ વાત પણ ખોટી, કારણ કે યુટ્યુબ પાસે કોઈની ડિગ્રી કાંઈ હાલવાની નથી. મેન વસ્તુ તમારો કન્ટેન્ટ છે.
એ વાત છે ભાઈ. તો બધાય બેઠા છે અને હવે આજ સાજી થાય, કેમ કે બહુ મોટા ક્રિએટર મળી ગયા છે એમને, એટલે બધું શીખી લઈએ થોડું થોડું. બાકી છે ને અહીંયા જો બધા બનાવતા હતા જમવાનું, બધા ભેગા થઈ ગયા છે, બનાવી નાખ્યું છે.
મોજ છે હો અમને તો ભાઈ, આ તમારી વાળા જલસા અમને.
મોજ મોજ, વાહ વાહ. જો પરેશભાઈ જો આમ જો અને પેલા બે ગયા છે જમવા.
લાગી પરેશભાઈ.
કેમ ભાઈ ભૂખ લાગી ગઈ?
ખાવું તો પડે ને ભાઈ, માણા પ્રમાણે તો જોવું પડે ને બધી.
એ વાત છે. અહીં તો ભાઈ બધું બને છે ગરમા ગરમ, તો આપણે જમી લઈએ. ભજીયા ને એવું બનાવે લે તો જમી લઈએ. જમી લીધું ને Family, પછી છે ને 2 કલાક બેઠા ને હવે જવાનો સમય થઈ ગયો ને ભાઈ, ઠંડી લાગે છે. હવે તમારે ક્યારે આવવાની?
હવે ભાઈ જલ્દી આવીએ બને ત્યાં સુધી, બને ત્યાં સુધી જલ્દી ટૂંકમાં.
બને તા સુધી. હા
અને એમાં એ બાજુ આવવામાં કોઈ દી આવ્યા નથી, અને
મારા કલીજા
હે
સ્થળ પણ ઘણા બધા છે, એટલે બે દીનો ટાઈમ તો જોહે, એટલે બને ત્યાં સુધી જલ્દી કંઈક પ્લાન કરશું.
હા મસ્ત.
અને અમારા જાહલબેન કઈક કહેવા માંગે કે ભાઈ કે કઈ આવો મારા કલેજાઓ કે તો એકવાર કહી દે, હાલ એકવાર કહી દે બધીને હમેલ.
કાંઈ નહીં કે કલે જાઓ, ક્યારે આવો તમે? નહીં હવે નહીં બોલે, ઈ ન બોલે, પૂરું થઈ ગયું ભાઈ.
હવે હરમાઈ ગઈ.
અત્યાર સુધી બોલતી હતી.
ઠંડી લાગી ને ભાઈ, અટાણે ઠંડી બહુ છે બધાને.
ઠંડી લાગી અત્યારે છે ને ભાઈ, બધે આટા મારતા હતા અમે, પછી બધે આટો મારવા ગયા ને એમાં ઠંડી લાગી ગઈ. હવે નીકળી ગઈ હળવું હળવું. પેલી બધી પાર્ટી નીકળી ગઈ છે ને અડધાને તો ભાઈ ટાઈટ લાગતી હતી. મજા આવી કે આજ?
બહુ મજા આવી ભાઈ. હજી જાવું ક્યાંક ફરવા મારે.
વાંધો નહીં, હજી ફરવા જવું.
હા,
રામભાઈ ગરમી થાય, એસી ચાલુ કરી ની યાર, એસી ચાલુ કર.
હા,
એસી ચાલુ નથી કરી, એસી ચાલુ કરી તમે હેઠા ઉતરી જાય લે.
એસી
તું કેમ નહીં થાય બરાબર?
અહીંયા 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 મારા મોટા ભાઈ એસી ચાલુ કરાવ અહીંયા.
એટલે નહીં તમે કોઈ એમ ન થાય ભાઈ, તારે આગળ અહીંયા બેહવું બરાબર.
હા
શું કરવાનું છે બાકી? તું હેઠો ઉતરી જા, તારે પાસે હેઠો ઉતરી જા ભાઈ.
અમને લાગે ટાઈટ. એ ક્યાંક હરખો આ કમલે ક્યાંક ફેંકવી દેતો.
રામભાઈ કેમ કરે?
રામભાઈ આ વસ્તુ યાદ નહીં તો હું પછી હેઠો ઉતરતી પછી મને ન કહેતો.
હા, ફેર ભર્યા ખબર છે ને?
અત્યારે મારી Family ભેગી છે બરાબર.
હા,
મારા મોટા ભાઈ.
ભાઈ
એમાં કેવું છે ખબર, પરેશભાઈ ની એસી ની આદત પડી ગઈ ભાઈ, ઠંડી લાગે ને એટલે અમને લાગે ગરમી, કેમ કે ભાઈ છે ને આખો દિવસ એસી માં બે.
ને શિયાળામાં એસી ચાલુ કરે રૂમમાં. વાહ ભાઈ વાહ,
હું એસી ચાલુ નહીં કરવા દઉં આજ, હવે રૂમમાં એસી ફિટ કરી. બોલો
વાહ ભાઈ વાહ.
એટલે આ ગરમ આ હીટર ચાલુ કરીને બેઠો, હીટર બંધ કરીને એટલે થોડુંક નોર્મલ તો એસી રાખી યાર.
વાહ ભાઈ વાહ,
બાકી તું પાછળ આવતો રહે બરાબર.
હા, હાલો પાછો તો ભાઈ, રોક રોક લા લા લા, ઉભા ઉભા ઉભા.
આ ગરમીમાં હેકાવ નથી આવ્યો તું. ગાડી રોકી દે, તું ગાડી રોકી દે, તને કીધું ને ગાડી રોકી દે, બાકી મજા ના આવે.
હા હાલો
તું હેઠો ઉતર.
એ ભાઈ હું વેરી છે ધમાલ તો કરો માં, આવી ધમાલ હું કરા કરો લે.
હાલો બસ બસ, હાલો પાછળ પાછળ, હાલો પાછળ આવી, હાલો હાલો
હા તું નહીં, તું હેઠો ઉતરી યાર, તું હેઠો ઉતરી યાર, તું વહી
એ
હાલો હાલો.
દે.
આ કેવી ધમાલ કરે લે છોકરા લે.
હવે ગાડી જ લોક કરી દઉં હવે. નહીં હવે નહીં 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 લેવાનું થતું.
એ ભાઈ એને તો લે, ઓલાને તો લે, એને મૂકીને ન જવાય. એ છોકરા રેવા દે, રેવા દે, એને લે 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 લે.
બંધ થઈ ગઈ.
Few inches later.
Family ઘરે પૂગી ગયા અને છે ને બહુ બધી મજા આવી રમેશભાઈના ઘરે. બાકી તો છે ને અમારે જવાનું છે કાલ એક બીજી જગ્યાએ બહાર, એ તો બાકી તમને કાલ ખબર પડી જાય કાલના વ્લોગમાં. અને આ ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય.